નમસ્કાર, બેનિફિટ બિઝનેસ બુલેટિનમાં આપનું સ્વાગત છે. હું રાજવી. તો જાણીએ આજના મહત્વના સમાચાર. સ્ટોક માર્કેટ ઇન્ટ્રાડે અપડેટ. 4 દિવસના ઘટાડા બાદ આજે ગ્રીન ઝોનમાં બંધ. સેન્સેક્સ 159 પોઈન્ટ્સ વધી 85,265 પર બંધ, જ્યારે નિફ્ટી 50 48 પોઈન્ટ્સ વધીને 26,033 પર બંધ થયો. કોપરના ભાવ ઘરેલું અને વૈશ્વિક બજારમાં ઓલ ટાઈમ હાઈ થવાથી હિન્દુસ્તાન કોપર શેરમાં તીવ્ર ઉછાળો. શેરમાં લગભગ 7% સુધીની તેજી, સપ્તાહમાં 12%નો વધારો. MCX પર કોપર ફ્યુચર્સ રૂપિયા 1083 પ્રતિ કિગ્રા પાર. મિંત્રા બ્યુટીનો જેન્ઝી પર ફોકસ, નવા ગ્રાહક મેળવવામાં સફળતા. ઇન્ટરનેશનલ બ્યુટીની માંગ નાના શહેરોમાં પણ વધી રહી છે. બ્યુટી કેટેગરી મિંત્રાના વેચાણમાં 20% યુનિટ્સનું યોગદાન આપે છે. ભારતની મીડિયા અને એન્ટરટેઇનમેન્ટ ઇન્ડસ્ટ્રી 2029 સુધીમાં ડોલર 47 બિલિયનને પાર કરશે. ડિજિટલ બૂમથી ઝડપથી વૃદ્ધિ. InternetAdvertising અને ઓટીટી મુખ્ય ચાલક શક્તિ. OTTStreaming આવક 2029 સુધી ડોલર 3.47 બિલિયન પહોંચવાની શક્યતા. તો આવા જ મહત્વના સમાચારો જાણવા માટે જોડાયેલા રહો Benefit News સાથે.